દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
ભાવનગર શહેરમાં બે અલગ અલગ સ્થળેથી જુગાર રમતા સાત શખ્સોને ઝડપાયા. ભાવનગર શહેરમાં પોલીસ બોરતળાવ તથા ઘોઘા રોડ વિસ્તારમાં અલગ અલગ બે સ્થળો પર જુગાર રમી રમેલા શખ્સો પર રેડ કરતા સાત શખ્સોને અઠ્યાવીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રથમ બનાવ અંતર્ગત મોડી રાત્રે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે શહેરના આખલો જગાતનાકા ઇન્દિરાનગર વિસ્તારમાં આવેલ રફીક ગેરેજવાળા ખાંચામાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે જુગાર રમતા ચાર શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં રિયાઝ ઇબ્રાહીમભાઈ કુરેશી, મહેશ ઉર્ફ મયુર રાજુભાઈ પરમાર, સલીમ કાસમભાઈ શેખ તથા પ્રદીપભાઈ પદો મંગળસિંહ રાણા, રહેવાસી ભાવનગરવાળાને ઝડપી લીધા હતા. જુગારના પટમાં પડેલા ગંજીપત્તા, પાના તથા રોકડ મળી કુલ રૂપિયા અગિયાર હજાર બસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે એ જ રીતે એલસીબી પોલીસ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આનંદનગર વિસ્તારમાં આવેલા સાંઈબાબા મંદિર પાસે આવેલા મામાના ઓટલા પાસે લાઇટના અંજવાળે ગોળ કુંડાળું જુગારની બાજી માંડી બેસેલા શખ્સો પર રેડ કરતા ત્રણ શખ્સો ઝડપાયા હતા, જેમાં રાજેશ ઉર્ફ ગાંગોલી, બાબુભાઈ જાદવ, જગા ટીડાભાઈ સોલંકી તથા સુરેશભાઈ વસરામભાઈ પરમારને ઝડપી લીધા હતા. જુગારના પટમાં પડેલા પાના તથા રોકડ મળી કુલ રૂપિયા સત્તર હજાર સાતસો પચાસના મુદ્દામાલ ઝડપી લઈ જુગાર ધારા કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malik, Bhavnagar, Vardhman twenty four news.